મહારાજની જય.
સદગુરુ સદારામ બાપાનો પધારેલા હરિગુરુ
જય. સંતનો જય.
સનાતન
ધર્મનો જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. આજે ભક્ત શ્રી અમારા ગુરુબંધુ એવા અનારજી તથા સરપંચ શ્રી ચમનજી તથા જયંતિભાઈ તથા તમામ પરિવારજનોએ મળી અને એમના પિતાશ્રી દઝુજીની પુણ્યતિથિ નિમિત્તે આ વર્ષોથી આ તિથિ ઉજવતા આવે છે. આ સાતમના દાડે ખૂબ ખૂબ ધન્યવાદ એ પરિવારને. કાયમ કોઈ પણ તિથિ કાયમ હાચવીને એ ઘણું કઠિન તો હોય જ છે. ઘણા બધા એવા ભક્તો છે કે જય ગુરુ મહારાજ કરે, ભજન કરે, પણ કદી કોઈ ભગત ઘેરે આવતો નથી. અને આ 12 મહિને ને 12 મહિને કરવું છે એ બહુ ઉત્તમ કહેવાય. ધન્યવાદ એવા ભક્તને હું ધન્યવાદ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે પરમાર્થનું કાર્ય છે. અને પરમાર્થનું કાર્ય એટલા માટે કીધું છે કે ઓમાંથી કોઈ જીવાત્માના શબ્દ જીવનમાં ઉતરી જાય તો એ ધન્ય બની જાય, એ પરમાત્મા સુધી પહોંચી જાય અને આત્માની ઓળખાણ થઈ જાય અને જીવન એનું સુધરી જાય અને કેટલા લોકોને સુધારી દે. સદારામ બાપુ પણ પ્રથમ પ્રથમ આવા નાના ભજનમાં જ જતા હશે પહેલા પહેલા, અને એમના જીવનમાં એક શબ્દ ઉતરી ગયો અને ગુરુનું શરણ લીધું તો કેટલા જીવો તાર્યા છે તમે વિચાર કરો. અને એક મહત્વની ઘટના એ કે બધા સંતો થયા, બધા ભગવાનો થયા, પણ એમના જીવતા કોઈનું મંદિર થયું નહીં આજ સુધી. આજ સુધી એમના જીવતા કોઈનું મંદિર નથી થયું. એક સદારામ બાપુ એવા છે કે એમના જીવતા મંદિર થયું. એમના જે શરીર હયાત હતું અને હયાતીમાં એમનું મંદિર થયું, બીજા કોઈનું નહીં થયું. એટલે એમના જીવનમાં ઉતર્યું એ સદગુરુ મહારાજે જે રાહ બતાવી, જે રસ્તો બતાવ્યો, એ રસ્તે ચાલ્યા, એ રસ્તે હેડ્યા, તારે એટલા સુધી પહોંચી ગયા. આપણે કેવળ વાતો કરીશું, કેવળ વભળી અને જીવનમાં નહીં ઉતારીશું તો આપણને જે ફળ મળવાનું છે એ ફળ મળશે નહીં. એટલે ફળ જો પ્રાપ્ત કરવું હોય તો સંત મહાપુરુષો જે કહે છે એ આપણા જીવનમાં કાયમી જિજ્ઞાસા હોવી જોઈએ, જાણવાની અપેક્ષા હોવી જોઈએ. કોઈ દાડો જ્ઞાની થઈ જાવું અને જે જ્ઞાની થઈ જશે ને, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગમાં જ્ઞાની ગોથ ખાય.
નહીં.
સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગમાં જ્ઞાની ગોથ ખાય. ફૂલ મહી મધ ભરેલો, માખી એનો મહિમા જાણે અને ભમરો ભૂલી જાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગમાં જ્ઞાની ગોથા ખાય. હવે આ મહિમા પેલી માખી જાણે કે ફૂલમાં મધ છે. ભમરો ગમે તેમ કોરે મોરે ફરે, હોય મોટો, અવાજે મોટો કરે, પણ એ મહિમા સમજી કહેતો નથી ને રસ લઈ કહેતો નથી. એમ જે મોટો થઈ જાય છે એ કોઈ દાડો વસ્તુને પ્રાપ્ત કરી શકતો. ગમે તેમ એ તો એ ગમે ત્યારે એમ જ કે હું બધું જાણું છું, હું બધું જાણું છું. અને એની જો એ ભાવ આવે તો એને જાણવાનું અધૂરું રહી જાય છે. એટલે આપણે જે માટે પગ ધર્યો છે, જે માટે ભક્તિ આદરી છે, એ ભક્તિનો શેડો છે. એટલે આપણે કહેવત છે કે ભાઈ પૃથ્વીનો શેડો કયો કે ઘર, એમ ભક્તિનો શેડો શું કે ભક્તિનો શેડો પરમાત્માનો સાક્ષાત્કાર. અને પરમાત્માનો સાક્ષાત્કાર ના થાય ત્યાર સુધી સમજવું કે આપણે હજી ઉણપ છે ને છે જ. ઘણા તો નથી પહોંચ્યા, પણ પોતાની જ્ઞાની દેખાડવા માટે એ તૈયાર જ થતા નથી. કહેવા બે જણા ભાઈબંધ અને બે જણ રાતુંદો આવે, બે જણા, અને જોઈ જો અહીંયા ભેળા ભેળા જોયે. એટલે એક હગાન ઘેર જ્યાં વાહો રહેવાનું છે પોપટથી, એટલે અંધારું થઈ ગયું, જમવાનું હોય ને તૈયાર છું. એટલે હાથ ધોરાય ને પેલો હાથ ધોરાવા આવે તો પેલો જતો રહ્યો ઘરમાં, એટલે એ હવેળો પેલો જતો રહ્યો. અને પેલા ચેડે ચેડે આમ હાથ લૂંકતા લૂંકતા તો પગરવ થાય ને અવાજે અવાજે, હવે અંધારું છું દેખાય જ નહીં જોરાબજી. એટલે પગે પગે આવતા હતા દરવાજા એને પીડણા. એટલે બધું આમ આમ કરે, આમ દરવાજે કે ચોઈથી નીકળવાનું છે, દરવાજો જો ઓમ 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 કરે. એટલે પેલા કહે છે માવો કરે છે ઊભા છો કે અમારે ઘર કરાવવું છે, ત્યાં દરવાજાનું માપ લેશે કે કેવું હશે. એમ નહીં કહેતા કે અમે દેખાતું નહીં. જો દેખાતું હોય એમ કે ને તો એનો પાર આવે. હેડ જો તરત જ પકડીને કે અમારે મારું તકલીફ છે થોડી, પણ આ જીવાત્મા છે ને બધું જે કોઈ કે હું તો જાણું છું, હું જાણું છું, જાણું છું, એ જાણવામાં ને જાણવામાં એ અજોણ રહી જાય છે. જે જાણવા જેવી વાત છે પાનભાઈ અજોણ રહી જાય. આ વાત જે જાણવા જેવી છે એ અજોણ રહી જાય છે. હું કોણ છું? મેન પ્રશ્ન આવ્યો જ છે કે હું કોણ છું. પછી આટલું સમજાઈ જાય બીજું કોઈ સમજવાની જરૂર. આટલું સમજાઈ જાય પરમાત્મા પણ સમજાઈ જાય. પરમાત્મા વગર તો કોઈ જગ્યા ખાલી નથી એમ બધાએ કહે છે, છતાં પરમાત્મા આપણને દેખાતા નથી, કારણ કે જ્ઞાન દ્રષ્ટિ આપણને મળી નથી. હવે હું એને જમી અને ખાટલે લઈ જાય પછી દૂર થોડો ચોકમાં ખાટલો રાખ્યો. અને પેલાને ચોક આઘું જાવું હતું એટલે ઘર ધણીને, એટલે કીધું કે પરુણો આ ખાટલા હું પાથર્યા છે, તમે હું આવો, હું આવું છું. હવે હું એને દેખાતું નતું હેડ્યા, એટલે આમ આમ કરતા કરતા જતા હતા અને અમે ઘરે પાયો ગાલેલો હતો ઊંડો ઊંડો, એટલે બે પડ્યા પાયામાં પાયામાં.
પેલા આવતા મોડું શું, ખાટલા જોયું કોઈ નહીં. એ જોઈ ગયા, મહેમાન પરુણા હતા ને જોઈ ગયા, દેખાતા નથી. ટવકા કરતા કરતા એમના જોડે પેલા પાયામ પડ્યા, પાયા મુજા કે ચમ હોય આયા છો? ભલા માણસો કે મોકણ ખાઈ ગયા ખાટલામાં, અમે તો કંટાળી કંટાળી હું આયા. એમ નહીં કહેતા, પાડ્યા વગર પડ્યા. આ કબૂલ જ કરતો નથી, આ જીવ કબૂલ કરતો નથી. જો કબૂલ કરી દે ને તો બેડો પાર થઈ જાય. કબૂલાત કરવાની છે, બીજું કોઈ કરવાનું નથી. કબૂલ કરે અને જો ગુરુ શરણમાં જતો રહે, પણ અહમ છૂટતો નથી. અહમ છૂટી જાય, આ બધાને નડે છે શું? અહમ. આ ભક્તિ ગુરુ શરણે જવા નથી દેતું કોણ? અહમ. ભજન કરવાય કોણ નથી દેતું? અહમ. અને જો આ કદાચ ડખા ઊભા કરતું હોય તો એ કોણ? અહમ. જો અહમ જતો રહે, દેવોને એક દેવાસુર સંગ્રામ છો લડાઈથી દેવોને દાનવોને મોટો જબરજસ્ત લડાઈથી અને યુદ્ધમાં દેવો જીતી ગયા. એટલે દેવોને અભિમાન આવ્યો કે અમે જીતી ગયા, અમે જીતી ગયા. એટલે પાવરમાં આવે. પરમાત્માને કૃપા કરવી હતી એટલે કે જો આ દેવોને જો કદાચ આ અહમ આવશે તો બીજાનું શું થશે? તો એમનો પાવર ઉતારવા માટે એક યક્ષનું રૂપ ધારણ કર્યું અને આ થોડા દેવોને એમને જ્યાં અને આજુબાજુમાં થોડું થોડું હેરાનગતિ કરી. એટલે પેલાને તો પાવર તો હતો જ કે એક યક્ષ આવ્યો છે અને બધાને હેરાન કરે છે, એટલે કે તો આપણે આપણો એક જણો જો અને એને સીધો કરી નાખો અને હરાઈ નાખો. એટલે આ પાવરમાં તો હતા અગ્નિદેવ, વાયુદેવ, પવનદેવ, આ મોટા મોટા જે પાંચ દેવો છે, આકાશ, આ બધા પોચે પોચ દેવો. અને ઇન્દ્રના દરબારમાં બધો દરબાર ભરાયેલો બેઠો હતો ચર્ચાથી. એટલે કે કોણ જાહે પહેલું અને હરાવવા? એટલે પેલા બધાય તૈયાર. દેવાસુર સંગ્રામમાં જીત્યા હતા, લડાઈમાં એ રાક્ષસોથી અસુરોથી જીત્યા હતા. એટલે જીતનો પાવર હતો, જીતનું અભિમાન હતું. એટલે કે અમે જ હા. એટલે પેલા વાયુદેવ જ્યાં, વાયુદેવ જ્યાં એટલે પેલા કીધું કે ભાઈ તું કોણ છે? યક્ષે પૂછું કે તું મને નહીં ઓળખતો? આખું જગત મારાથી ચાલે છે. હું 5 મિનિટ બંધ થઈ છું ને તો આખું કોઈ રહે જ ના. અને તું મને પૂછે છે, તું એ મારાથી ચાલે છે, તારું શરીર એ મારાથી. આ પવન ના હોય તો આપણે રહે ઘણી વાર?
ચાલે. ના.
આ મોટું દેવ છે, આ ઓના જેવું બીજું કોઈ દેવ નથી.
નથી.
એ સંસાર આ થોડોક જો કદાચ નળી બ્લોકેજ થઈ જાય તો એટેક આવે છે કે નહીં આવતું?
આવી જાય.
એટલે આ મોટો દેવ છે. આપણામાં મોટા મોટા જે દેવો છે ને એમાં વાયુદેવ પણ મોટો દેવ છે. પાવર રહી ગયો, પાવર રહી ગયો. એટલે પેલો કે મન ના ઓળખો તમે? કે ના ભાઈ, હું તો કોઈ તને ઓળખતો નથી, તને કદી પાળ્યો નહીં, તું કોણ છે? કે હા, બધા વધારે પાવર આવ્યો મને.
આમ થોડો અભિમાન હોય જો તમને એમ કે તમને કોઈ ના ગણે તને વધારે આપે, વધારે પાવર આવે. એટલે પેલાને ખૂબ પાવર આવ્યો. એટલે હું તારું તને ઉડાડી મેલું કે પેલો તારે ઉડાડવું હોય તો ઉડાડજે મને, પણ એક તણખલું મેલું છું, આ તણખલું ઉડાડ અને પછી મારા સામે આય. હવે પેલું ઘણું જોર કર્યું, ઘણો પાવર કર્યો, પણ પેલું તણખલું ઉડ્યું નહીં. એટલે અરે વિલા મોઢે પાછા આયા. પાછા એટલે બીજા રાજી થયા કે હારું કર્યું, આપણો નંબર આવશે. અગ્નિદેવ જ્યાં, અગ્નિદેવને આની આ દશા, અગ્નિદેવે પાછા આયા. આ ઘણા ખરા દેવો થઈ ગયા અને કે હવે કોઈ હવે ઘણી પરીક્ષા કરવામાં મજા. પરમાત્માએ પ્રાગટ્ય થયા. પ્રાગટ્ય થયા અને દેવોને કીધું કે તમારી કોઈ શક્તિ, આ જે શક્તિ છે મારાથી છે. મેં કર્યું, મેં કર્યું, મૂર્ખ તું મિથ્યા બકે, ઈશ્વરની ઈચ્છા વિનાના તણખલો તોડી શકે. આ તમારી શક્તિ નથી, તમારી શક્તિ મારાથી છે. આ મારાથી જ આ શક્તિ છે અને મારા વડે જ આ પોચે પોચ તત્વો મારામાંથી પ્રગટ થયા છે, બીજામાંથી પ્રગટ થયો નથી. સોનામાંથી અનંત દાગીના થયા, પણ મૂળ તો સોનાના લીધે થયા છે ને. પણ સોનાને જયારે બાદ બાદ કરી કરી નોખે તો દાગીનો રે હોનું કે પેલા તો દાગીના પાવર કરવા માંડે, દાગીનો દોરો પાવર કરવા માંડે કે મારે હોનું નહીં જોતું, તો હોના વગર દાગીનો રે.
ના.
ભાઈ આ પાવર કરવા માંડ્યા એટલે પરમાત્મા વગર તો કોઈ રહી શકે ના. પરમાત્મામાંથી જે પ્રગટ થયા હતા, પંચ મહાભૂત પરિબ્રહ્મ વિશે પ્રગટ્યા, અણુ અણુમાં રહ્યો વળગી, ફળ ફૂલ તે વૃક્ષ તણા જાણવા થડ થકી ડાળ નહીં અળગી.
અળગી.
એમ વેદ કહે છે શ્રુતિ સમૃતિ શાક દે, કનક કુંડળ વિશે ભેદ ના હોય ઘાટ ઘડિયા પછી નામ રૂપ જૂજવા અંતે એમનું એમ.
એમ.
એટલે એમાંથી પ્રગટ થયેલા છે. એટલે જેમાંથી આપણે આ જગતની ઉત્પત્તિ જ આખી એમાંથી થઈ. આ બધું ત્રણ ગુણ પાંચ તત્વ, આ 25 પ્રકૃતિ, આ બધું એનો જ વિસ્તાર છે.
સાચી
એ અર્જુન, આ મારી માયા છે. અને આ માયા જે છે એ આ જે દરેક બેનનું શરીર હોય કે ભાઈનું શરીર હોય કે પશુનું હોય કે પક્ષીનું હોય, પણ કોઈ પણ શરીર છે એ બધા પાંચ ભૂતોથી બનેલો છે. પોચે પાંચ ભૂતો, ત્રણ ગુણો અને 25 પ્રકૃતિ, એનાથી આ ચાલી રહ્યું છે.
પ્રકૃતિ
અને મને 52નું કીધું છે, આ 52નું અને 52નું કીધું છે. એટલે મને આ જે જેમાંથી ઉત્પન્ન થયું છે એના વડે ચાલી રહ્યું છે. એટલે આપણે જો કદાચ થોડા ઘણો પાવર હોય તો પાવર કરવા જેવું આ તો ગાડી નીચે કૂતરી જતી હોય અને એને મને કે ગાડી લઈને હું છું, પણ વાસ્તવિકમાં તો ગાડી પેલા બળદિયાલ કે ઘોડા ગાડી હોય તો ઘોડા લઈને જતા હોય છે.
નથી.
એને ઘોડા ગાડી વાત આવી જાય એટલે એક ડોશીમાં જાતો હતો અને ઘોડા ગાડી વાળો આવતો હતો. એટલે ઘોડા ગાડી વાળે બૂમ પાડી કે એક ખસી જાજો, ખસી જાજો, ઘોડો પડચો છે, ખસી જાજો. બે ચાર બૂમો પાડી, પણ કે ને ભાળતા હોય નહીં પાડતો હોય એમ કરીને ખસ્યા ને ડોશીને પાડી દીધી.
પાડી દીધી.
વાજ્યું થોડુંક ને થોડોક હાથ ભાજ્યો, થોડુંક પગમ વાજ્યું, પડી ગયો. એટલે બીજા બધા ભેળા થઈ ગયા, એટલે કોરે મોરે થઈ ગયા ગાડીવાળાના. કોરે થોડા ઘણો માર્યો કે મહેરબાની કરીને જવા દો. એટલે કોઈ હારા મહારાજ જેવા હતા, બાબુરામ જેવા, કોઈ ગણેરામ મહારાજ જેવા, આવા મહારાજો મોય હતા, હતા સમજુ. એટલે કે ભાઈ તારો કોઈ નહીં થાય. અને થોડા ના હેડવા જીતા તો પેલા ઘણા અરે થોડા કે કોઈ નહીં થાય તારો ભગવાન થાય, કોઈ નહીં થાય તો તારો. અને તમે ભગવાન ઉપર છોડો તો તમારું કામ સફળ થશે, થશે ને 100% થશે. પણ ભગવાન ઉપર છોડતા નથી, આપણે કરવા માંગતા હતા. એટલે પેલાને તો બીજાની વળી સડાય કે ફરિયાદ કરી, ડોશીમાન ફરિયાદ કરી, ફરિયાદ કરી પ્લસ કોર્ટમાં બોલાય ને, કોર્ટમાં બોલાય એટલે પેલા પૂછું, પૂછે તો ખરા કે પૂછો એટલે પેલાને કે પેલાને વિશ્વાસ આવી ગયેલો કે પેલા જે ભક્તો કહેતા હતા ને ખોટું કે ના, કે કોઈનો એનો ભગવાન કોઈનું નથી, એનો ભગવાન છે ને ભગવાન આવશે. એટલે પેલાને એમ જ કે ભગવાન હમણે આવશે, ભગવાન હમણે આવશે. વાટ જઈને પેલો બોલે ના, ડોશીથી ટક્કર ના ઝલાણી. એટલે ડોશી બોલી, ડોશી કે ફાટકી ફાટ, હવે તે દાડે તો ટવકા કરતો હતો અને હવે ફાટતો નથી. એટલે વકીલે પૂછ્યું કે શાના ટવકા કરતો હતો? કે માજી અરે ખસી જાજો, ઘોડો ભડચો છે, ખસી જાજો, ઘોડો ભડચો છે, અને આજ બોલતો નથી. પેલા નોંધ કરી નોશી કે છૂટો, કારણ કે ડોશીમાં જ આયા ને, ભગવાન જો આયા, હા, ડોશીમાં જ પ્રગટ થયા અને એ પ્રગટ થઈ અને મને છોડાયો. એટલે જો પરમાત્માના જીવાત્માને જો આગળ નહીં જવા દેતો તો એ અભિમાન છે, અહંકાર છે. એટલે કીધું છે કે પ્રેમથી ભજનનો રાતે જ કોઈ કીધું તો આપણે કે પ્રેમ એ જ પરમાત્મા. પ્રેમ કેરા પંથમાં પ્રેમી હજારો થઈ ગયા, વેમમાં ભૂલા પડેલા જો હતા ત્યાં રહી ગયા. પ્રેમ સાચો પંથ છે સમજીને પ્રેમી જાય છે, વેમની વમળમાં વેમી જનો અટવાય છે. એક પદ મારું જ છે, બોલી ટૂંકમાં આપણું પ્રવચન પૂરું કરો. બોલાવજો. પ્રેમ કરીને સતગુરુને તેડાયા,
પ્રેમ કરીને સતગુરુને તેડાયા,
પ્રેમ કરીને સતગુરુને તેડાયા,
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
ભાગ્ય હતા તેથી આયા, અરે મેં તો સંત તેડાયા.
એ બાયક હતા એ આયા, કે મેં તો સંત તેડાયા.
ભાગ્ય હતા તેથી આયા, અરે મેં તો સંત તેડાયા.
એ બાયક હતા એ આયા, કે મેં તો સંત તેડાયા.
મારું હતું એ તો મુજને જણાયું.
એ મારું હતું એ તો મુજને જણાયું.
મારું હતું એ તો મુજને જણાયું.
એ મારું હતું એ તો મુજને જણાયું.
પરબારું ના રાખ્યું રે, મેં તો સંત તેડાયા.
પરબારો ના રાખ્યો એ મેં તો સંતો તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
ભાગ્ય હતા તેથી આયા રે, મેં તો સંત તેડાયા.
ભાગ્ય હતા એથી આયા એ મેં તો સંતો તેડાયા.
આગમની વાતો વાલમજીએ કીધી.
આગમની વાતો વાલમજી કીધી.
વરતી વાળી લીધી રે, મેં તો સંત તેડાયા.
વરતી વાળી લીધી એ મેં તો સંતો તેડાયા.
સદગુરુ આયા ને ભ્રમણા બગાડી.
સતગુરુ આયા ને ભ્રમણા બગાડી.
સુરતાને શ્યામ બતાડી રે, મેં તો સંત તેડાયા.
સુરતાને શ્યામ બતાયા એ મેં તો સંતો તેડાયા.
હતું પોતાનું પોતાને પરખાયું.
હતું પોતાનું પોતાને પરખાયું.
હતું પોતાનું પોતાને પરખાયું.
એ હતું પોતાનું પોતાને પરખાયું.
માની બેઠો તો પરાયું રે, મેં તો સંત તેડાયા.
એ માની બેઠો તો પરાયું એ મેં તો સંતો તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
ભાગ્ય હતા તેથી આયા રે, મેં તો સંત તેડાયા.
એ ભાગ્ય હતા એથી આયા એ મેં તો સંતો તેડાયા.
રાજ જવાનની અરજીએ આયા.
રાજ જવન રામાની અરજીએ આયા.
શ્યામ જલારામ ભાયા રે, મેં તો સંત તેડાયા.
એ શ્યામ જલારામ ભાયા એ મેં તો સંતો તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
પ્રેમ કરીને સતગુરુને તેડાયા.
ભાગ્ય હતા તેથી આયા રે, મેં તો સંત તેડાયા.
ભાગ્ય હતા એથી આયા, એ મેં તો સંતો તેડાયા.
સદગુરુ સદગુરુ મહારાજને તેડ્યા વગર આવતા નથી અને તેડીને લાયા વગર આ જન્મ મરણ જાતું નથી.
મહારાજની
ને પ્રેમ કરીને બોલાવતા હોય એમનેમ આવે એવા નથી. સદગુરુ
દેવની જય.